ખુલાસો મળ્યો છે. મંગળ ઉપર ગંગા નદીથી પણ મોટી નદી મળી આવી છે. હવે મંગળ ગ્રહને અત્યાર સુધી ઉજ્જડ, સૂકો અને ઠંડો ગ્રહ માનવામાં આવતો હતો, પરંતુ એક નવી શોધ થતાં આ વિચારને સંપૂર્ણપણે બદલી નાખ્યો છે. વૈજ્ઞાનિકોએ મંગળના દક્ષિણ ભાગને નોવાચિસ ટેરા આ નામનો એક પ્રદેશ મંગળ ઉપર આવેલો છે, ત્યાં 15,000 કિલોમીટર લાંબી અને પ્રાચીન નદી ઓળખી કાઢી છે. આ નદી ગંગા કરતાં પણ વધુ લાંબી નદી છે, જેની તસવીર તમે પાછળ જોઈ શકો છો. આ આશ્ચર્યજનક શોધથી માત્ર વૈજ્ઞાનિકો જ ચોંકી નથી ઉઠ્યા, આનાથી સમગ્ર પૃથ્વી ચોંકી ઉઠી છે. આથી મંગળ ઉપર જીવનની શક્યતાઓનો ફરી એકવાર ચર્ચામાં લાવી છે. આ શોધ બ્રિટનની ઓપન યુનિવર્સિટીના વૈજ્ઞાનિક એડમ લાટસેક નેતૃત્વ હેઠળ કરવામાં આવી છે. તેમનો અભ્યાસ રોયલ એસ્ટ્રોનોમિકલ સોસાયટીની રાષ્ટ્રીય ખગોળીય બેઠક 2025માં રજૂ કરવામાં આવ્યો હતો. સંશોધકોએ સીટીએક્સ, મોલા અને હિરાઇસ જેવા ઉચ્ચ રિઝોલ્યુશન ભ્રમણકક્ષાના સાધનોની મદદથી મંગળની સપાટી ઉપર આ પ્રાચીન નદીના પ્રવાહો શોધી કાઢ્યા છે. આનાથી એ સાબિત થાય છે કે મંગળ ઉપર પણ ગંગા નદી કરતાં પણ લાંબી નદીઓ છે એક ટાઈમે વહેતી હતી. આ નદીઓના જે પ્રવાહોના સ્થાન, લંબાઈ અને રચનાનું મેપિંગ પણ કર્યું હતું. આ રેખાઓ વાસ્તવમાં ઇન્વર્ટેડ ચેનલ્સ અથવા તો ફ્લુવિયલ રિઝર્વેયર્સ છે, જે એક સમયે વહેતી નદીઓના તળિયે જમા થયેલા કાંપમાંથી બની હતી. સમય જતાં આસપાસ માટીનું ધોવાણ થતું ગયું અને આ પથ્થરની બનેલી નદી સપાટી ઉપર ઉભરી આવી. મંગળ ગ્રહ પરના અભ્યાસ પરથી શું બહાર આવ્યું? હવે 15,000 કિલોમીટર લાંબી નદી, જે કદમાં ગંગા કરતાં પણ મોટી છે. આ સાથે કેટલીક નદીઓ સેંકડો કિલોમીટર લાંબી છે અને સપાટીથી ડઝનેક મીટર ઉપર છે. આ સૂચવે છે કે મંગળ ઉપર પાણી લાંબા સમય સુધી અને મોટા વિસ્તારમાં વહેતું હતું, ફક્ત ક્યારેક ક્યારેક બરફ પીગળવાથી નહીં. પાણીનો સ્ત્રોત કદાચ વરસાદ હતો, જે સૂચવે છે કે મંગળ તે સમયે સ્થિર અને ભેજવાળી આબોહવા એક સમયે મંગળ ઉપર પણ હતી અને લગભગ આ નદી 3.7 અબજ વર્ષ પહેલાંની હોવાનું માનવામાં આવ્યું છે. આ શોધ મંગળ ઉપર કાયમી જળ વ્યવસ્થા અને અનુકૂળ વાતાવરણ તરફ નિર્દેશ કરે છે, જે જીવન માટે જરૂરી પરિસ્થિતિઓ માનવામાં આવે છે. પહેલા એવું માનવામાં આવતું હતું કે મંગળ પરનો બરફ ક્યારેક ક્યારેક પીગળતો હતો અને તેમાંથી થોડા સમય માટે પાણી વહેતું હતું, પરંતુ હવે એવું લાગે છે કે ત્યાં લાંબી નદી જે વહે છે એનું નેટવર્ક હતું, જે જીવજંતુઓના જીવન માટે પણ એક આદર્શ વાતાવરણ હતું.
નેવોચિસ ટેરા જેવો મંગળનો વિસ્તાર હજુ સુધી અરબો વર્ષ જૂનો છે અને કોઈ પણ ફેરફાર વિના ટકી રહ્યો છે. આ એક ટાઈમ કેપ્સ્યુલ છે જે પૃથ્વી ઉપર ક્યારેય નહીં મળે. આ શોધ મંગળના ભૂતકાળને એક નવો દ્રષ્ટિકોણ આપે છે, પરંતુ તે પ્રશ્ન પણ ઉઠાવે છે કે મંગળનું હવામાન અને આબોહવા આટલી ઝડપથી કેવી રીતે બદલાયું હશે? શું મંગળ ઉપર પણ પહેલા લોકો જીવતા હતા? ક્યારેય જીવન હતું? શું આપણે ભવિષ્યમાં ત્યાં વસાહતો વસાવવા માટે યોગ્ય સ્થાનો શોધી શકીએ છીએ? જવાબ હજુ સુધી મળ્યા નથી, પરંતુ મંગળ ઉપર ભવિષ્યની અંદર લોકો રહેવા જશે અને મંગળ ઉપર એવું વાતાવરણ પણ ઊભું કરવામાં આવી રહ્યું છે કે કદાચ વર્ષો પછી પૃથ્વીનો નાશ થાય અથવા તો પૃથ્વીની અંદર કોઈ ખામી સર્જાય અથવા તો પૃથ્વીનો કદાચ નાશ થાય તો લોકો મંગળ ઉપર જઈને અથવા તો ચંદ્ર ઉપર જઈને વસી શકે. તો શું વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.